મિત્રો, ગુડ મોર્નિંગ, રામ રામ, સીતારામ, જય દ્વારકાધીશ બધાને, જય મુરલીધર. આપણે લોક કરીએ ચાલુ. અર્લી ટુ મોર્નિંગ, મોર્નિંગમાં વહેલા ઉઠી છે આજે છે બધાને બે હજાર પચીસમાં આપણે પ્રવેશ કરી ગયા છીએ, એટલે બધાને મારા યુટ્યુબ ફેમિલી મારા તરફથી હેપી ન્યુ યર. અને કાલે આપણે હું કામ છેલ્લો વિડીયો બનાવ્યો કે આપણે આજ બે હજાર પચીસમાં નવો વિડીયો બનાવ્યો છે એટલે. અને આજ આપણે કંઈક નવીન, હવે આપણે બે હજાર પચીસમાં નવીન લઈ આવવાનું છે. આજે નવીન આપણે આવી ગયું છે, નવીન લઈ આવશું અને આજ તમને બતાવીશ આપણે શું નવીન વસ્તુ છે ને એ. એટલે આજે આપણે નવીન બ્લોગ આવવાનો છે. તમને કીધું હતું ને કે આપણે નવીન આજ બે હજાર પચીસમાં આપણે કંઈક લેવું છે, એટલે બંને લોક આપણે લઈ છે વિટામિન ડી. જો તડકો આવ્યો છે ને મજા આવે છે, મસ્ત મજા આવે છે મોર્નિંગમાં. એટલે બંને લોગમાં કલવર કલવર ચાલુ છે પક્ષીઓનું. હા, અવાજ ચાલુ છે. બે હજાર પચીસમાં આવી ગયા નવા મેમ્બર. કીધું હતું નવું લઈ આવ્યું છે. આપણે લીધી છે ગાય, જવા પાછી આપણે લીધી છે ગાય હમણાં, અને હમણાં રાખી છે ઘીરે. અને આગળ એને શું છે ને બતાવું તમને. આગળ વાછડી છે કે વાસડો થાય. મેમ્બર આપણે નવા આવી ગયા છે પાછા આઠ મહિના પછી અમારે ઘરે પાછા ઢોર આવ્યા, ત્યાં સુધી નહોતા. તો બતાવું તમને. અને આ છે એની વાછડી. અમારે વાછડી એને વધુ માઇક છે એટલે વાછડી જ આવે. ઓલી ગાને અમારે વાછડી જ હતી, એ બે ફેરે આની વાછડી જ છે. છઠ્ઠી વહી ગઈ છે એટલે હવે નામકરણ કરી નાખવું અમારે.
ગોપી રાખી તો ભલે મોરલી રાખી દે ભાઈ.
નહીં, એનું નામ રાખવું છે મુરલી. એ મુરલી, મુરલી નામ રાખવું છે. અને આ છે એની માં ગા. નવા મેમ્બર આવી ગયા છે અમારે. અને બીજી તૈયારી અમારે થાય છે ગાના દૂધના પેંડા. પેંડા બનાવવા છે, પેંડા. અમારે છે ને નિયમ છે, ગા ઘરનું દૂધ હોય એટલે પેંડા બનાવવાના જ. જોઈએ આપણે પેલા કેવા બને છે ને બન્યા છે લોકમાં. અને આ છે આપણા ન્યૂ મેમ્બર. વાડીએ વાર લાગશે બે ચાર જવાની, પછી લઈ જાઉં વાડીએ. આવી રીતનું છે. આપણે કીધું હતું ને બે હજાર પચીસને આપણે નવું લઈ આવીશું. અને આ છે સોનલમાની બીચ. આજ મઢડા જમાવટ હોય મારાથી જાય મઢડામાં ટ્રાફિક બહુ હોય, વારો ન આવે. આ સોનલમાની બીચ છે, જમાવટ છે મઢડાએ પણ. રાતે કાલે સંતવાણી હતી, કલાકારો હતા. એટલે બંને લોક બધા બે હજાર પચીસમાં જ નવે બે હજાર પચીસમાં પહેલી જ તારીખ અને આવી ગયા ન્યૂ મેમ્બર.
સો સોનલમાની બીજ એમ નહીં, સોનલમાન બીજ પછી કરણી હોય ને.
આજ કરણી હોય, જમાવટ હોય બધે.
હા, જન્મભૂમિ એની મઢડા ને કરણી કર્મભૂમિ છે.
એટલે બંને લોક માલો પછી તો સાંભળો, મને ન ખબર હોય. જન્મભૂમિ મઢડા છે અને કર્મભૂમિ,
જન્મભૂમિ મઢડા ને કર્મભૂમિ એની કરેણી.
હા તો આપને ખબર નથી, ખબર હોય મારે મોરલી જોઈએ.
હા,
મોરલી, એ મોરલી, શું કહે?
કર્મભૂમિ ન્યા કરી છે કરેણી. મોરલી બેન ને છે ને ધૂળ ખાવાનું કામ કરવું છે.
નાના છોકરા હોય તો તો ખાઈએ, દાને ખાવા.
હા, એ તો એને ભગવાનનું વરદાન છે. તાર લગન એને મજા ન હોય માટી નો ખાય એટલે કહું છું, એને માટી ખાધા વગર ભગવાને તો માટી ખાઈને માને ચૌદ ભવનના દર્શન કરાવી દીધા હતા કે માટી હું કામ ખાવશે.
હમ કૃષ્ણ ભગવાને નહોતી માટી ખાધી, એટલે જ માટી ખાઈ. નાના છોકરા હોય ને એટલે.
હા,
એ વૈનારીઓ લોગમાં આવું બધું છે.
થઈ ગયો.
આટલું દૂધ ફાટ્યું છે અને હલાવે શું છે, શાક રોટલાનું બધું ટાણું છે ને ભેગું અટાણે જ મૂક્યા છે પેડા. પછી ખાંડ નાખશું, દૂધ ફાટી જાય ને પછી. નવા વર્ષના દિવસે, નવા વર્ષના દિવસે છે ને મીઠું ખાય નવા વર્ષનું આમ સ્વાગત કરશું.
હા, એમ કરું. હા, તમે હે સોર ત્યાં થઈ ગયું રોટલી લાવી થોડી તો હું નવરી છે. હમ
મોરલી બેસી ગઈ. મોરલી, એ મોરલી, કાન સડાવ્યા મોરલી. મોરલી, હું કેમ ખાતા શીખી ગયા આમ તો
રોટલી ખાઈ ને ઓગારવા મનસે આગળ ઉગારે ચડી જાય કળિયુગ છે ભાઈ.
ફાટી ગયા. પેડા બનાવવાની તૈયારી થઈ ગઈ છે. ખાંડ નાખી દીધી હતી અને હું વયો ગયો તો ફરાર કરવા. ઉપવાસ હતો આજ મારો. આગળ ત્યાં થઈ જવાના છે અડધી કલાકમાં પહેલા પેંડા ફૂલ હલાવે રાખવાનો આમ ઉડે બહુ જા ભરવાની જવાનું. હવે હાથ ફેરવી નાખો, હાથ છાંટા ઉડે ને હવે જેમ દૂધ ફાટે ને
ઉડકી ભલે ઉડકી.
બહુ ધ્યાન રાખવું પડે. છાંટા ઉડે હાથમાં તો હવે ફૂલ છાંટા ઉડે છે અને પેડા બની ગયા છે. આગળી વધે દસ પંદર મિનિટ મને બહુ છાંટા ઉડ્યા પણ
ખાવા આવડું છે.
હમ છાંટા ઉડે છે.
દસ પંદર મિનિટમાં તૈયાર થઈ જાય હોમમેડ પેડા અમારી નવી ગાયના, મોરલીના મમ્મીના. પછી આ બધા છે ને ટપકા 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 એ ફાટી એ છે ને, એટલે છાંટા બહુ ઉડે, હાથમાં બહુ ઉડ્યા મને ઘડીક વાર ઘડીક વાર હલાવવાના. બધા એમ અંદર અમુક અમુક ખાય, પછી અમુક અમુક ના બેવું, પણ મેં ફરાર કરી લીધું છે. હું બેઠો હતો ઘડીક, પપ્પાને જરીક વાર હલાવો જાવ ઉડ્યા, મને બહુ ઉડ્યા, મને ખબર છે. આજના લોકમાં આવું જ આવવાનું છે. એટલે ન્યૂ મેમ્બર હવે જમણવાનું આમ જમવાનું હાલે છે સીધા.
મમ્મી ખાવા બેઠી ત્યાં લસાર થઈ ગઈ.
હમ પપ્પાને કહું ઘરે લાવો. અમારે મોરલી તો બેઠી છે. મોરલીની મમ્મી હવે આવશે મસ્તીની બેઠી ને. બહુ સાટા ઉડે, બહુ એટલે બહુ. હા, હાથમાં થોડાથી બોલે. હવે તો ઓછું થઈ ગયું, પેલા બહુ ઉડતા. હવે બની જાય એટલે બતાવું તમને. આવી જાઓ ખાવા. થઈ ગયા છે પેલા ત્યાર લઈ લો. પેલા ત્યારે કેટલું દૂધ હતું ખબર? ખાલી અઢી લીટર, પોણા ત્રણ લીટર જેવું દૂધ, અઢી લીટર જ દૂધ હતું. મારા મમ્મી માફ કર્યું કહેતા હતા, અઢી લીટરમાં એટલા કિલો એક જેટલા પેડા બન્યા. હારામાં સારું કહેવાય, અઢી લીટર દૂધમાં એટલા પેડા બન્યા ને જોરદાર પેડા બન્યા. હેલો આપો મસ્તી ના થાય, એક નંબર પેડા હે. અને હવે આપણે વીડિયો કરીએ આજનો પૂરો. વીડિયો સારો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા વ્લોગમાં. બાય.